વાહ મારું Shankheshwar, જય હો મારું Shankheshwar.
કંપુરાને મારી જ નાખવાનો છે તો પૈસા લાય ને કે આજ મારી નાખવાનો છે. ઓય ઓય, હામલે છે?
શું છે?
પૈસા લાય.
સના?
2 લાખ રૂપિયા માંગુ છું, કેદી હાલવાના?
અરે હવે આ વેચીને આપી દઈશ.
હા, આ વેકે નહીં, અત્યારે મારે પૈસા જોવે છે, બીજું કઈ ન જોવે. હા ભાઈ, હા, કેદી હાલવાના પૈસા?
હા, શું છે? એ
હા, મારે આજના આજ પૈસા જોવે, બીજું કઈ નહીં. હમલો મારે આજના આજ પૈસા જોવે, નહીં તો મારે નાખીશ. બોલ, શું કરવાનું છે? દેવાના છે કે નથી દેવાના?
અરે ભાઈ, એ હટાવો હટા.
ના ના, તું અત્યારે દેવા છે કે નથી દેવા એમ કે. પૈસા લાય, તું પૈસા લાય.
હા ભાઈ, અરે.
એ બળુભા, લે એ આમ તો જો, નકરું લોહી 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 લોહી. કોણ કર્યું? હે, આવો બોલાવો, શેરડીને બોલાવો.
સ્ટાર્ટ.
હલો,
હા.
શેરડી?
હાજી.
શેરડી બોલો, શેરડી.
હા, CID.
હા, તો અમારે એક ખેતરના શેઢે એક લાશ પડી છે.
હા હા, ચલો, અભી હાલે જાય, ચલો ફટાફટ.
તમે આવો ને જલ્દી, ફટાફટ હો. એ હા.
હા, ચલ દયા.
હા.
બોલો, બધું ચેક કરી લેવાનો. મસાલો મસાલો લાવ્યો કે નહીં લાવ્યો?
હા, બધું છે. નહીં, કઈ નહીં લાયા હું.
ના હોય.
હા સાહેબ.
ના.
આમ ચેક કર, બધું ચેક કર.
હા, પેલા જોઈ લું, મરી ગયો કે નહીં?
અરે જ ભાઈ,
મરી ગયો હે, મરી ગયો હે, મરી ગયો, મરી ગયો હે.
નાડી ચેક કર, નાડી. મરી ગયો?
હા, આ દેખો,
હા, મરી ગયો હે. આઈડી ચેક કર.
કઈ નહીં ખીચામાં.
કઈ નહીં. આમ ગોત, કઈ હથિયાર હથિયાર મેળવ્યું કે આટલામ જઈ?
આમ જોઈ લો પેલા.
હા, જોઈ લે, આમ ચેક કર લે.
અહીંયા જો, આ ગુંડામાં જો, ગુંડામાં આઈ પડ્યો.
હા હા, સરી.
હા દેખ, આને એને જ મારેલું છે.
હા.
બીજું હે કઈ?
ના, બીજું કઈ નહીં, કઈ નહીં.
કઈ નહીં.
આને પૂછો, ભાર્યો હે?
તાકે જોયું તું ભાઈ?
હા, મેં તો આ ખાલી લાશ જ જોયા, ભાઈ આમ પડ્યા હતા.
હા,
મેં તું કોણ છે પેલા?
તે નહીં માર્યો ને?
મેં તો તમને કીધું ખાલી, મેં નહીં માર્યો કે સાહેબ.
હા, સાચું બોલજે.
ના ના, સાચું કહું, મેં નહીં માર્યો.
સાચે સાચું કહી દેજે. હા
સાચું સાચું, મેં નહીં માર્યા.
હોય ને કે
હું તો આ કામ કરું છું. અત્યારે આ કામ આવે તો ત્યાંથી.
તો આ બાજુ હું લેવા તું?
હા,
હા, તો શેતરના શેઠે આંટો મારતો હતો.
અને આ ભાઈ કોણ હે, ઓળખે?
ના, હું નહીં ઓળખતો.
આ ભાઈ નહીં ઓળખતો?
ના,
તો આ શું લેવા તું ઓળખ્યા વગર?
મને શી ખબર આ ચાહીને આયા.
તો આ ખેતર હે,
ના, મારું ખેતર નહીં, હું તો દાડી આવું.
દાડી આવે. કોઈ બીજા ભાઈ જોયો તો ને અંગત
મેં આ ભાઈને જ ના ના, કોઈ નહીં આયા ભાઈ, આમને પડ્યા હતા.
કોઈ બીજો કોઈ હતું આની સાથે?
એમ ન પડે તો
હા,
તે અડ્યો તો તું?
ના, હું નહીં અડ્યો.
પૈસા પૈસા કાઢે નતા ને? કશું છે નહીં અંદર.
ના ના, મેં કશું કાઢ્યું.
કઈ કાઢ્યું નહીં, મોબાઈલ બોબાઈલ કઈ કાઢ્યું નહીં, ખીચામાં કઈ નહીં.
ના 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 ના, હું અડું જ નહીં ને, અડ્યો જ નહીં.
આ લૂંટફાટ વાળો કેસ છે,
ના, પણ હું અડ્યો જ નહીં.
કારણ કે એના ગીજામાં કશું છે જ નહીં.
મર્ડરનો કેસ છે હો,
હા સાહેબ, હું અડ્યો નહીં.
લૂંટફાટ થયું હોય તો જ આ બધું થાય.
તમે સાહેબ મારી વાત માનો, હું કાંઈ મેં કર્યું નહીં. મેં તમને ખાલી ફોન કર્યો
હવે આપણે કોની ગોતો પડશે ને.
કોની ગોતવો પડશે.
હળદર
કે હવે હું છૂટો ને સાહેબ.
ના, તાર ચઈ નહીં જવાનું.
પણ સાહેબ મને જ જવા દો.
કેસ ના પતે ત્યાં સુધી તારે ગામ છોડીને ચઈ જવાનું નહીં.
ના, અત્યારે કઈ નહીં જવાનું. અમે તારા ઘરે આવશું, ગમે ત્યારે બોલાવશું, ફોન કરશું.
અમે ગમે ત્યારે તને બોલાવીએ.
નંબર લખી લો આના
નંબર લઈ લેવાનો, નામ સાથે લખી છે બસ.
નંબર દે.
હા સારું, હેડો લાવો મોબાઈલમાં લખી આલો.
તમે મોબાઈલ હાલો,
બોલો નંબર હેડો, નંબર બોલો ફટાફટ.
પણ સાહેબ મને તમે શું લેવા યાર?
એના નંબર બોલો,
9526370935.
હા, તમારો જ નંબર હે ને?
ફોન કરશો બરોબર.
શું નામ તમારું?
મારું નામ હરિયો.
હરિઓમ. હા, નંબર સેવ કરી લીધા. તને ગમે ત્યારે ફોન આવશે. ગામ છોડીને જતો નહીં, તારી પર કેસ લાગુ થાય.
હા,
હા
અમરેલીનો કેસ માથે આવશો, ગામ છોડીને ગયો.
મારા ગામ સિવાય બીજું કોઈ હે જ નહીં.
હા હા, બસ ચલો.
ગામમાં જ રહેવાનું સાહેબ. તમારા જેવાના કામ કરીએ ને ખાઈએ.
હા
બાર મને કોણ આપશે મજૂરી?
ગોલો ગોલો, આ બધું ચેક કરવું પડશે આપણે.
હા સાહેબ, હા બધું ચેક કરીએ. પેલા આમ જોઈ લેવું, આમ જોઈ લેવું પેલા.
અને ખોટી આટલામાં જ હશે. બહુ ટાઈમ થયો નહીં,
હું શું કહું સાહેબ, તમે એક
હા
બોડી હજુ ગરમ હે, ઠંડી પડી નહીં.
વાત કરો, આ ભાઈ હે ને એના પગે પગે જાઓ.
એવું જ કરીએ.
હા ભાઈ, તોડી લો હે
આ તમને સીઆઈડી કોને બનાવ્યા?
જમ વરી લાને પૂરતો.
તો ના, હું આમને નહીં કહેતો, તમને કહું સાહેબ, તમને ના કહેવાય, હું તો તમને આમને કહું. હા, પણ સાહેબ જો તમને હેરાન કરે ના કરો.
હાલો, તું આવી જજી જે
હા,
હું
જતો ને.
આ પગે પગે જઈએ.
આમ જાય રે આમ.
ઘટ બોલો.
હા સાહેબ.
જોયું ને?
હા, જોયું ને.
કેવા કેવા માણસો પડ્યા છે.
સાચી વાત છે. શું કરશું
મારા બેટા મજે મર્ડર કરી જાય અને હેરાન આપણે થવાનું.
ને આપણે થવાનું.
હવે લાશ તો આવી હાથમાં.
શું કરશું?
એને ફોરેન્સિક લેબમાં મોકલી દે અને મસાલા બસાલા લેતો હજી 4-5 જેવા.
હા, પૈસા જ નહીં ને પૈસા લાવો.
એ તો સાહેબને કહેજે હાલશે,
ક્યાં સાહેબને કહું? એ સાહેબ લુખો હે.
એ લુખ્ખો એ ચાલશે. તાર
મારા હજુ મારી આગળ ગાંઠના લઈ ચાહીને મને લુખો હાલશે રહ્યો.
પગાર નહીં આવ્યો હજુ?
ચા કઈ આવ્યું નહીં.
અમારે નહીં આવ્યો.
શું કરશું તો?
હા તો કંઈક કરશું, પણ બાકી લીધો છે ને
હા, શું ચેક કરો?
માણસ હંતી રહ્યો તો
કોઈ નહીં.
કોઈ નહીં.
ના,
ચલો
હશે હશે, થોડા આમ મોડે જાઓ ને.
કોઈ નથી. આગળ જોઈ લો.
ના, હવે મારો બેટો છે હંતી ગયો છે. અરે
પેલા પેલું હા, એ સાહેબ, એ સાહેબ, મારી વાત તો સાંભળો.
એમ કઈ હાથમાં આવ્યા હતા કઈ માણસો? હા, આગળ આગળ.
તમારી ગાડી ક્યાં પડી? હા, ઓલા મોટા સાહેબને કહું, તમારી જોડે કોણ વાત કરે?
હા
અને આને પૂરી દેવો અમારે.
સાહેબ તમે નહીં?
સાહેબ, હું
હા, તો તમારે ભાઈ તો સાહેબ ના કહો.
હું સાહેબ જ છું તારો.
એ સાહેબ જ છે ને તારો.
હે, એવું હે?
હા સાહેબ, મને નહીં આવડતું.
સાહેબ, ગાડી ક્યાં પડી તમારી?
બેજો કાઢો ગાડી આગળ
હા સાહેબ,
આરી ગાડી,
આપણી.
હા ક્યાં ગાડી?
આ આપણી ગાડી જ છે.
રિક્ષા હે.
એ તું સાલો વાળો ધક્કો દે ને, તારે ગાડી વાડીની શું પણ પૂછ કરવાની હે?
અમે બે જઈએ. ધક્કો
પણ તમે ધક્કો દેવા હું
ધક્કો દે.
તું વાય બે, વાય બે જા,
તમે મને ધક્કો મારવાના સ્પેશિયલ?
ઓય ઓય,
ધક્કો મારો લા, તું ધક્કો મારો ફટાફટ.
તમે આવા સીઆઈડી થઈ અને તમે રિક્ષા ના ચલાવાય.
હા ભાઈ જી ભાઈ, હજુ પગાર નહીં થયો.
એ હોય ભાઈ, ને ભાઈ પગાર નહીં થયો, ગેસ ના પૈસા નહીં લગતા, આગળ લેવા પડે.
તું જો ઓલો હાફ પડ્યો, ધક્કો માર ફટાફટ.
દે ધક્કો.
દે ધક્કો, દે ધક્કો, દે
જો લગા કે ऐसा, જો લગા કે ऐसा,
સાહેબ,
દે ધક્કો, દે ધક્કો,
દે દે.
દે ધક્કો,
એ સાહેબ, તમે ન્યા ઉતરો ને.
ના ભાઈ, હું નેચો નહીં ઉતરું.
દે ધક્કો, દે ધક્કો, દે ફટાફટ.
ચલ, જોર લગા કે ऐसा, ચલ જોર લગા કે ऐसा,
चल लगा के है जो अल्लाह मेरी गाड़ी चुक चुक करती जा रे, चल चल मेरी ए ચાલુ થતી નહીં.
ચલો મેરી ગાડી દોડી.